શ્રી સ્વામિનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામને આંગણે ઉજવનાર છે. તેના ઉપક્રમે આમંત્રણ રથ વિસાવદર ખાતે આવી પહોંચ્યો હતો. શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ વડતાલ ધામને આંગણે ઉજવનાર છે. તેના ઉપક્રમે બધા જ દેશોમાં ફરતા ફરતા આ રથ આમંત્રણ આપવા માટે આવ્યું હતું. તેનું શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર વિસાવદર ખાતે તેના બધા જ હરિભક્તો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
સ્વામિનારાયણ ભગવાન, સર્વ અવતારી, સર્વોપરી, સર્વવ્યાપક પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, તેમની અસીમ કૃપાથી આજે વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એ ઉપલક્ષમાં આજે એ મોટો રથ સમગ્ર ગુજરાતમાં ફરતો ફરતો જ્યારે આપણા વિસાવદર ગામને આંગણે આવી રહ્યો છે અને વિસાવદર ગામને આંગણે ખૂબ જ ધામધૂમથી એ રથનું સામૈયું થયું. ઘણા બધા ગામના ભક્તો પણ આ રથમાં જોડાયા, કારણ કે ભગવાન સ્વામિનારાયણ આજથી 200 વર્ષ પહેલાં જે વડતાલનું મંદિર બાંધેલું, પોતાની જાતે ઈંટું માથે લઈ અને આ મંદિરના પાયામાં નાખેલી, એ મંદિરના 200 વર્ષ પૂર્ણ થાય છે. એટલે નેક્સ્ટ 7 તારીખે, એટલે કે નવેમ્બર મહિનાની 7થી 16 તારીખ, 7થી 15 તારીખ ખૂબ જ મોટા પાયે સમગ્ર વિશ્વમાં 1000 વીઘામાં મોટો મહોત્સવ ઉજવાય અને સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયની એક ગૌરવવંતું ગૌરવ ઊભું થાય એવો મોટો મહોત્સવ વડતાલમાં ઉજવાઈ રહ્યો છે. તો તમામ સમગ્ર ભારતના ભક્તો, બહાર રહેલા ભક્તોને ખાસ આમંત્રણ છે. આ વડતાલ મહોત્સવમાં ખાસ પધારજો, કારણ કે વડતાલ એ સ્વામિનારાયણ સંપ્રદાયનું મેન કેન્દ્ર સ્થાન છે. ભગવાન સ્વામિનારાયણ ઘણીવાર તે વડતાલમાં ગયેલા, ઘણા બધા સંતો પણ આ વડતાલમાં રહેલા અને અત્યારે હાલમાં પણ ઘણા બધા સંતો રહે છે. એટલે ખાસ બધા ભક્તો આ વડતાલ મહોત્સવમાં આવજો. આ રથ ગામે ગામે જઈ રહ્યો છે. રથમાં સાક્ષાત હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે અને બધા ભક્તો આનંદથી એ હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવનું સામૈયું કરી રહ્યા છે, એના દર્શન કરી રહ્યા છે અને લાખો ભક્તો આ રથમાં જોડાય છે, કારણ કે બધા ભક્તોનો ખૂબ ભાવ છે, આપણે વડતાલ જવું છે, વડતાલ જવું છે. તો ખાસ બીજા ભક્તો પણ આ ઉત્સવમાં પધારજો. તારીખ છે 7 નવેમ્બરથી 15 નવેમ્બર અને ખૂબ જ મોટો મહોત્સવ. તો બધા ભક્તોને ખાસ આમંત્રણ છે, ખાસ આ મહોત્સવમાં પધારજો. જય શ્રી સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની.